તો શિવનું નામ, શિવનું ધ્યાન, શિવની પૂજા એ કલ્યાણકારક છે. એટલે શિવના શરણમાં તમે આવી જાઓ ને, તમારો બેડો પાર થઈ જાય સાહેબ. આ બધું જ્ઞાન ક્યાંથી મળે? આ શિવ ભક્તિથી મળે છે. કેના સાથે કેવી રીતે બોલવું, કેના સાથે કેવી રીતે વર્તન કરવું, કેના સાથે કેવી રીતે વ્યવહાર કરવો, કેના સાથે કેવી રીતે કામ કરવું, કેના સાથે કેવી રીતે કામ કઢાવવું, આ બધું તત્વ છે ને આ શિવજીની અંદર છે. જેની કુંડલીમાં રાહુ, શનિ કે બીજા કોઈ પણ એવા ગ્રહો, કદાચ કોઈ ચોથા સ્થાનમાં હોય, કોઈ સાતમા સ્થાનમાં હોય કે કોઈ પણ એવા સ્થાનમાં દૂષિત થતા હોય, એવા વ્યક્તિ ભગવાન શિવના ચરણમાં આવી જાય અને દરરોજ એક એક લોટો જલનો ચડાવવા માંડે ને, બધા જ ગ્રહો એના કુંડલીના સારા થવા માંડે છે સાહેબ. એટલા માટે શિવ છે ને નામ એ કલ્યાણકારી છે. તમે જુઓ, વિચાર કરો, નારાયણ જેવા નારાયણ ભગવાન શિવની આરાધના કરે છે. ભગવાન નારાયણ ને ભગવાન લક્ષ્મીજી એક દિવસ ભગવાન શિવજીની સહસ્ર અર્ચનની પૂજા કરે છે. 1000 કમળ ચડાવવા માટે બેઠા છે. શિવ મહિમ્ન સ્તોત્ર, હરિસ્તે સાહસ્ત્રમ. એક વખત હરિ એ ભગવાન શિવજીની પૂજા કરવા માટે બેઠા છે. પૂજાનો નિયમ છે, સાંભળી લેજો. તમે પૂજા કરવા બેસો ને ત્યારે બધી જ વસ્તુ સામગ્રી લઈ અને બેસવાનું. ચાલુ પૂજાએ ઊભું ન થવાય, ચાલુ પૂજાએ ફોનમાં વાત ન કરાય. એકવાર બેઠા એટલે બેઠા. પછી કાંઈ ઘટતું હોય તો તમે અક્ષતાનીમ સમર્પયામી તન નિમિત્તે એ તમે અર્પણ કરી શકો, પણ શક્ય હોય ત્યાં સુધી બધી વસ્તુ આપણે રાખવી પડે. તો એ મહાદેવની પૂજા થઈ રહી છે અને એક એક પછી એક એક મંત્ર બોલતા ભગવાન નારાયણ ષોડશ ઉપચારથી ભગવાન ભોળાનાથની પૂજા કરે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એક એક પછી એક એક ભગવાન નારાયણ અને લક્ષ્મીજી શિવની આરાધના કરતા કરતા આવાહનમ સમર્પયામી, આસનમ સમર્પયામી, પાદ્યમ અર્ઘ્યમ આચમનમ સ્નાનમ પંચામૃતમ સ્નાનમ.
અભિષેક સ્નાનમ, શુદ્ધોદક સ્નાનમ, ભગવાનને સરસ મજાની ભસ્મનું લેપન કરે, ભગવાન શિવજીને સરસ મજાનું ચંદન અર્પણ કરે, ભગવાન શિવજીને સરસ મજાનું અક્ષત અર્પણ કરે છે. તો આપણી વાત હતી, ભગવાન નારાયણ અને લક્ષ્મીજી ભગવાન શિવની પૂજા કરે છે. હજાર ભગવાનને કમળ અર્પણ કરવા માટે બેઠા છે અને એમાં ભગવાનની ષોડશોપચાર પૂજા થઈ ગઈ, પણ હવે ભગવાનને અર્પણ કરવાના છે એક એક પુષ્પ. તો જ્યારે ભગવાન બેઠા હતા ત્યારે 1000 પુષ્પ ગણેલા હતા અને ઓમ નમઃ શિવાય, ઓમ ત્રંબકેશ્વરાય નમઃ, ઓમ ત્રિશૂલ પાણીએ નમઃ, ઓમ વિદ્યેશ્વરાય નમઃ, આવી રીતે એક એક ભગવાનના નામ લેતા લેતા પુષ્પ અર્પણ કરે. 999 પુષ્પ અર્પણ થયા, એક પુષ્પ અદ્રશ્ય થઈ ગયું. આપણને એમ થાય એક પુષ્પ અદ્રશ્ય, બોલે હા, ગણીને બેઠા હતા છતાં પણ હવે શું કરવું? નારાયણ વિચાર કરે, જો ઊભો થાઉં તો ફેરેથી પાછી પૂજા કરવી પડે અને આમને પૂજા કરી લઉં તો ખંડિત પૂજા કહેવાય, કરવું શું? લક્ષ્મીજીએ કહ્યું, હે પતિદેવ, એક કામ કરો, આ ભક્તો તમને જ્યારે ભજે છે ને ત્યારે એ લોકો એમ બોલતા હોય છે કે હસ્ત કમળ, નેત્ર કમલ, આ બધા કમળ સમાન છે. તો એક કામ કરો ને પ્રભુ, તમારી એક નેત્ર કમળ, આંખ છે ને, એ ભગવાન શિવજીના ચરણોમાં સમર્પિત કરી દો. અને ત્યારે ભગવાન નારાયણે પોતાની એક આંખ કાઢીને ભગવાન ભોળાનાથને સમર્પિત કરીને, જેવી સમર્પિત થઈને એ જ શિવાલિંગમાંથી ભગવાન શિવજી પ્રસન્ન થયા. હર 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 મહાદેવ. કહે છે, નારાયણ, તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું.